નમસ્કાર દર્શક મિત્રો, તમે જોડાયા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી મહાનગરપાલિકા દ્વારા નિર્મિત સિંદૂર વનનું ઉદ્ઘાટન આજરોજ સી.આર. પાટીલના હસ્તે કરવામાં આવ્યું. સિંદૂર વનમાં મંત્રી સી.આર. પાટીલે વૃક્ષારોપણ કરી પર્યાવરણના જતન અંગે સંવર્ધન કરવાની પ્રેરિત કર્યા હતા. નવસારી મહાનગરપાલિકા દ્વારા એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત કમેલા રોડ કરિશ્મા ગાર્ડનની સામે નવસારી મહાનગરપાલિકા વર્કશોપ ખાતે સિંદૂર વનનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે પ્રકલ્પનું ઉદ્ઘાટન કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ દ્વારા મહાનુભાવોની ઉપસ્થિતિમાં આજરોજ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સિંદૂરવનમાં સી.આર. પાટીલની સાથે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, નવસારી મહાનગરપાલિકા કમિશનર દેવ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ તથા મહાનુભાવો હસ્તે વૃક્ષારોપણ કરી પર્યાવરણની રક્ષાનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ અંગે પ્રસંગ અંગે વૃક્ષનું જતન કરનાર શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હા, સિંદુરવનની અંદર આપણે નવસારીની અંદર મિયાવાકીની અંદર ડૉક્ટર આઈકીરા મિયાવાકીના નામથી જે ઘનિષ્ઠ પદ્ધતિથી પ્લાન્ટેશન થાય છે, એ પ્રમાણે મિયાવાકી પર ચોરસ મીટરે મિનિમમ 3, 4, 5 અનુકૂળતા પ્રમાણે જે રીતે પ્લાન્ટેશન કરવામાં આવે છે એ રીતે પ્લાન્ટ લગાવેલા છે, જેની અંદર કેસુડો છે, લીમડો છે, મવડો છે, પછી આપણે સિંદૂર વન બનાવીએ તો સિંદૂર છે, એમ અલગ અલગ વેરાયટીઓ બધી, પેલ્ટો, ગુલમોર, બધા અલગ અલગ વેરાયટીઝના પ્લાન્ટ્સ આપણે રોપેલા છે.
શું ફાયદો થાય છે?
આ ઘનિષ્ઠ પદ્ધતિથી એ ઓક્સિજન વધારે મળે છે અને એનો ફાયદો એ છે, ઓક્સિજન ઝોન તરીકે આપણે એને લઈ શકીએ.
તો નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી શું કહે છે, આવો સાંભળીએ.
આજે નવસારી મહાનગરપાલિકા ખાતે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સી.આર. પાટીલ સાહેબના વરદ હસ્તે સિંદૂર વનનો ખાતમુહૂર્ત કરવામાં આવ્યો છે. ઓપરેશન સિંદૂરની પ્રેરણાથી માનનીય પ્રધાનમંત્રી શ્રીના જે "એક પેડ માં કે નામના આહવાન, જેનાથી જે છે આપણે વધારેથી વધારે હરિયાળી વાવીએ, આના જ ભાગરૂપે જે છે નવસારી મહાનગરપાલિકાના અભિગમમાં આજે અહીંયા જે છે વૃક્ષારોપણ કરવામાં આવ્યો છે અને આ એરિયાને હવે જે છે, આ જગ્યાને હવે સિંદૂર વન તરીકે ડેવલપ કરવામાં આવશે.
એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત નવસારી મહાનગરપાલિકા દ્વારા વધુ વૃક્ષો વાવો અને ઝુંબેશ કાર્યરત કરી છે અને પ્રાકૃતિક સંપદના સંરક્ષણ અને સંવર્ધન કરવા માટે ઓછામાં ઓછું એક વૃક્ષ વાવી તેમનું જતન કરવા ઉમદા સંકલ્પ સાથે સિંદૂરવન જેવા પ્રકલ્પો આયોજન મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે. તો આ પ્રસંગ બાદ સી.આર. પાટીલ જલાલપોરના સીમળ ગામ ખાતે સામાજિક વનીકરણ વિભાગ દ્વારા નવનિર્મિત વન કવચનું ઉદ્ઘાટન અને લોકાર્પણ, એટલે કે તેનું લોકાર્પણ તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના સીમળ ગામ ખાતે સામાજિક વનીકરણ વિભાગ નવસારી રેન્જ સુપા દ્વારા નવનિર્મિત વન કવચ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ સહિત મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વન કવચની મુલાકાત દરમિયાન સી.આર. પાટીલ દ્વારા વૃક્ષારોપણ કરી નવનિર્મિત વન કવચના વિવિધ વૃક્ષો વાવેતરની માહિતી વન વિભાગના અધિકારી પાસેથી મેળવી જરૂરી સૂચનો કર્યા હતા. સુપા રેન્જના સીમળ ગામમાં 4 હેક્ટર જમીનમાં 40,000 રોપા મારફત વન કવચનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં 107 પ્રજાતિના અલગ અલગ રોપાનું આયોજનબદ્ધ વાવેતર કરવામાં આવ્યું છે. આજે સીમળ ગામમાં ઊભા કરવામાં આવેલા વન કવચના રોપાને જરૂરી માવજત કરતા હયાત રોપાની ઊંચાઈ વધીને 10થી 15 ફૂટ થઈ ગઈ છે, જેમાં 23 પ્રકારના પતંગિયા અને 36 પ્રકારના પંખીઓ આ વન કવચને પોતાનું ઘર સ્વરૂપે અપનાવ્યું છે. ગામના લોકો અને સહેલાણીઓ આ જગ્યાને પ્રવાસન સ્થળ તરીકે અપનાવી શકશે. આ કાર્યક્રમમાં નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ તથા વન વિભાગના અધિકારી, કર્મચારીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.